રેલવે ફાટક બંધ કરી દેવાતા આ માર્ગે પસાર થતા પંદરથી વીસ ગામોના લોકો અટવાઈ જવા પામ્યા હતા. ત્યારે દોઢેક વર્ષથી ત્રસ્ત લક્ષ્મીપુરાના ગ્રામજનોએ ગત રાત્રે ગ્રામસભા યોજી, જેમાં આંદોલનની રણનીતિ ઘડી હતી. જો કે માંગણી નહીં સંતોષાય તો રેલ રોકો આંદોલન સહિત લોકસભાની ચૂંટણીની બહિષ્કારની પણ ચીમકી ઉચ્ચારવામાં આવી.
Palanpur અમદાવાદ રેલવે કોરિડોરને લઈને લક્ષ્મીપુરા ગામે આવેલ વર્ષો જૂની રેલવે ફાટકને બંધ કરી દેવામાં આવી છે. શહેર અને શૈક્ષણિક સંસ્થાઓને સાંકળતી આ ફાટક બંધ થઈ જવાથી ફાટક બહાર ખેતર ધરાવતા ખેડૂતો અને પશુપાલકોને લક્ષ્મીપુરા ગામમાં આવવા જવા ગોબરી રોડ ઓવરબ્રિજ અને રેલવે ઓવરબ્રિજ સુધી બેથી ત્રણ કિલોમીટર સુધી લાંબુ થવું પડી રહ્યું છે. આ ફાટક બંધ થવાથી આજુબાજુના પંદરથી વીસ જેટલા ગામોના લોકો પણ મુશ્કેલીમાં મુકાયા છે. આ ફાટક પર લોકોની અવરજવર માટે ઓવરબ્રિજ અથવા અંડરપાસ જેવી વૈકલ્પિક વ્યવસ્થા કરવાની માંગ સાથે ગઈકાલે લક્ષ્મીપુરા ગામમાં ગ્રામસભા યોજાઈ હતી, જેમાં આગામી ચૌદમી ફેબ્રુઆરીએ વિશાળ રેલી યોજીને જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવાનો નિર્ણય કરાયો હતો.
પશ્ચિમ તરફથી વિદ્યાર્થીઓ હોય, ખેડૂતો હોય, ગામના લોકોના ખેતરો છે, દૂધ ભરાવવા માટે ડેરીની પણ વ્યવસ્થા છે, એ આ જ રસ્તે વન સિક્સ નાઇન ફાટક ઉપરથી અવર જવર વર્ષોથી કરતા હતા. ડીએફસી કોરિડોર લાઇન નાખવામાં આવી ત્યારે રેલવે વિભાગે આ બાબતે કોઈ ધ્યાન ઉપર લીધું નથી અને અમારો જે ઓવરબ્રિજ અથવા અંડરબ્રિજ અવર જવર કરવા માટે કરવો જરૂરી હતો એ આજની તારીખ સુધી છેલ્લા દોઢ વર્ષથી ફાટક તાત્કાલિક બંધ કરવામાં આવી છે. ખાસ કરીને ગામ લોકોએ એ વખતે એવું વિચાર્યું હતું કે અમારો ઓવરબ્રિજ તાત્કાલિક બની જશે, પણ આજે દોઢ વર્ષ થયું છતાં પણ એ ઓવરબ્રિજ બનાવ્યો નથી. સરકારે એના માટે કોઈ કાર્યવાહી કરી નથી. એટલે આજે લક્ષ્મીપુરા ગામમાં તમામ ગ્રામજનોએ સભા કરી કલેક્ટરશ્રીને આવેદનપત્ર અગાઉ પણ ઘણી વખત આપ્યા છે, મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી છે. આવનારા સમયમાં ચૌદ તારીખે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવાના છીએ. ગાંધી ચિંધ્યા માટે ઉગ્ર આંદોલન થશે, રેલ રોકવી પડે તો રેલ રોકવાના પણ કાર્યક્રમો થશે અને સરકાર ઝડપથી આ કામ નહીં ચાલુ કરે તો જે પણ કામ કરવું પડશે, ચૂંટણીનો બહિષ્કાર કરવાની પણ ગામ લોકોએ વાત કરી છે.
અ, પાલનપુરની સિટીની નજીક જે લક્ષ્મીપુરા ગ્રામ પંચાયત વિસ્તાર છે, એની સાથે સાથે લગભગ પચાસ ટકાની અંદર નગરપાલિકા વિસ્તાર પણ ભળી ગયેલો છે. એ લક્ષ્મીપુરા ગામની બંને બાજુએ, એક બાજુ ડીસા લાઇન રેલવે લાઇન લાગે છે અને એક બાજુ અમદાવાદ રેલવે લાઇન લાગે છે. અત્યારે અમદાવાદ રેલવે લાઇનમાં અ, કોરિડોરના કારણે ત્યાં અવર જવર કરવા માટેની ફાટક એમને બંધ કરી દીધેલી છે રેલવે. ત્યાં લક્ષ્મીપુરા ગામને અત્યારે એટલી મોટી મુશ્કેલી ઊભી થઈ છે, એના અનુસંધાને આજે અહીંયા ગામના ચોકમાં અ, ગામ સભાનું આયોજન કર્યું હતું. લગભગ પાંચસોથી છસોની મોટી માનવ મેદની અહીંયા ઉપસ્થિત થઈ છે. એમાં એ નક્કી કર્યું છે કે ભાઈ ચૌદ તારીખના દિવસે મોટી સંખ્યામાં રેલીનું આયોજન કરી અને કલેક્ટરશ્રીને આનું આવેદનપત્ર આપવું એટલા માટે જરૂરી છે કે લક્ષુપુરાના જે વિદ્યાર્થી મિત્રો પૂર્વની સાઈડ જે સ્કૂલો આવેલી છે એની અંદર અભ્યાસ કરે છે, એમને મોટી અડચણ પડે છે. અમારા લક્ષ્મીપુરાના જે કડવા પાટીદાર ભાઈઓ છે એમના લગભગ સો એક પરિવાર એવા છે કે જે પૂર્વ બાજુ એમના ખેતર આવેલા છે, જે પશુપાલનનો રોજગાર કરે છે, ખેતીનો વ્યવસાય કરે છે. એ તમામને અહીંયા લક્ષ્મીપુરાના સાથેની ડેરીમાં દૂધ ભરાવવા માટેની કોઈ સામાજિક, ધાર્મિક, લગ્ન પ્રસંગોમાં અવર જવર કરવામાં ખૂબ જ મોટી તકલીફ પડે છે. એટલા માટે ઘણી વખત રજૂઆતો કરી, દોઢ વર્ષ પહેલાં કલેક્ટરશ્રીને પણ આવેદન આપ્યું આવેદન આપ્યું હતું, પણ એનું કોઈ પરિણામ હજુ મળ્યું નથી. એટલે અમારે હવે અત્યારે એનો ઉગ્ર આંદોલન કરી અને ગાંધી ચિંધ્યા માર્ગે આનો કંઈક ઉકેલ લાવવો પડશે.
જોકે લાંબા સમયથી રેલવે ફાટક બંધ હોવાથી અંતિમ વિધિ સહિત રોજિંદા જીવનમાં ભારે મુશ્કેલીઓ ભોગવનાર ગ્રામજનોએ રેલવે ઓવરબ્રિજ બનાવવાની માંગ સાથે લડત આપવાનો નિર્ણય કર્યો હતો.
લક્ષ્મીપુરાની આજે આજે લક્ષ્મીપુરાની અંદર એક ઓવરબ્રિજ માટે રસ્તા માટેનું એક આયોજન કરવામાં આવ્યું, જેમાં લગભગ હજારથી પંદરસો માણસ એકત્રિત થયા અને જેના માટે આપણે પ્લાનિંગ કર્યું કે વહેલામાં વહેલો પુલ બની જાય અને જે અગવડતા પડે છે, રેલવે ફાટક અમદાવાદ એકસો ઓગણસિત્તેર બંધ છે, તેના પર ઓવરબ્રિજ બની જાય અને વિદ્યાર્થીઓ અને આમ પબ્લિકને જે તકલીફ પડે છે એ પણ તકલીફ દૂર થાય એ માટેનું એક રેલીનું આયોજન કરેલ છે. એ તારીખ ચૌદ બે બે હજાર ચોવીસના દિવસે રાખેલ છે, સવારે સાડા નવે, અને ત્યાં જે કલેક્ટરમાં શાંતિપૂર્વક આવેદન આપી અને આપણી રજૂઆત કરવાની છે. એ રજૂઆત કરી અને આપણે આપણો ન્યાય મેળવવો છે, એ માટેનું આજે પ્લાનિંગ હતું. હજુ અમારી માગણી નહીં સંતોષાય તો ગાંધી ચીધા માર્ગે અમે આંદોલન કરીશું.
જોકે ગ્રામજનોએ માંગ સંતોષવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીને ધરણા, રેલ રોકો આંદોલન સહિત લોકસભાની ચૂંટણીના બહિષ્કારની ચીમકી પણ ઉચ્ચારી હતી. Sanjay Joshi, Nirman news, Palanpur.
એટલું જ. વધુ સમાચારો માટે આપ જોતા રહો Nirmana News. નમસ્કાર.